મહાશિવરાત્રિનો પાવન પર્વ આવી રહ્યો છે. Vadodara શહેર શિવનગરી બને છે. વર્ષોની પરંપરાગત મુજબ શિવજી કી યાત્રાનું આયોજન થતું હોય છે. Vadodara શહેરમાં જે Vadodara શહેરની મધ્યમાં સુરસાગર સ્થિત જે સુવર્ણ જડિત શિવજીની મૂર્તિ છે, એના આ બેહૂબ દર્શન લોકો પણ કરે છે. મિત્રો, શિવજી પોતાના સહપરિવાર Vadodara શહેરમાં નગરચર્યા નીકળે છે, એટલે કે શિવજીની યાત્રાનું આયોજન થતું હોય છે. તે જ અંતર્ગત આજે Vadodara શહેરના આગેવાન, રાજકીય આગેવાનો સાથે સામાજિક આગેવાનો, તમામ મહાનુભાવો ઉપસ્થિતિમાં આજે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. ઊંડાણપૂર્વક ચર્ચા પણ કરવામાં આવી છે, સાથે જ માહિતી પણ પૂરી પાડવામાં આવી છે. નવનાથથી સુરક્ષિત શિવનગરી Vadodara ના આંગણે ઐતિહાસિક અવસર આવી રહ્યો છે. શહેરના મધ્ય બિંદુ એટલે સુરસાગરના મધ્યમાં શ્રી સર્વેશ્વર મહાદેવની એકસો ને અગિયાર ફૂટ ઊંચી Vadodara ની ઓળખ સમી ભવ્ય પ્રતિમા હવે સુવર્ણ જડિત બે હજાર ત્રેવીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રિ પર્વે લોકાર્પિત કરવામાં આવી હતી. Vadodara નું ટુરિઝમનું એક નવી આકાર લેતી સર્કિટ એક મહત્વનું કેન્દ્ર બની ગયું. એક સમય જેનું નામ ચંદન તલાવડી હતું, એવા સુરસાગર સ્થિત શ્રી સર્વેશ્વર મહાદેવની પ્રતિમાનો ઇતિહાસ ખૂબ રોચક છે. ઓગણીસો છન્નુંમાં ઉનાળાના સમયે સુરસાગરની સફાઈ હાથ ધરવામાં આવી ત્યારે સુરસાગરની મધ્યમાં પ્રતિમા ઊભી કરી શકાય એવું સ્ટ્રક્ચર દેખાયું. ભોલે ભક્ત ધારાસભ્ય યોગેશભાઈ પટેલ સાવલીવાળા સ્વામીજીની આજ્ઞા યાદ આવી. સ્વામીજી યોગેશભાઈ પટેલ સમક્ષ Vadodara ના દેવાધિદેવ શિવજીની મહાપ્રતિમાનું નિર્માણ થાય અને પ્રત્યેક શિવરાત્રિએ શિવજીની સવારી નીકળે તેવી ઈચ્છા પણ દર્શાવી હતી. બે હજાર તેરથી શિવજી કી યાત્રા પરંપરાગત રીતે Vadodara શહેરમાં તેનો પ્રારંભ થયો. આ યાત્રામાં શહેરના લાખો શિવભક્તો આ યાત્રામાં જોડાયા. જગન્નાથપુરીથી રથયાત્રાની યાદ અપાવી. બે હજાર તેરથી શિવજી કી સવારી Vadodara શહેરનું વધુ એક નજરાણું બની છે. છવ્વીસ બે બે હજાર પચીસ બુધવારના રોજ મહાશિવરાત્રિના પર્વે સાડા ત્રણ કલાકે પરંપરાગત મુજબ પ્રતાપનગર સ્થિત રણમુક્તેશ્વર મહાદેવના મંદિરથી મહાકાય નંદી સાથે શિવ પરિવાર નગર યાત્રા નીકળશે. વર્ષોની પરંપરા મુજબ શિવજી કી સવારી વાડી, ચોખંડી, માંડવી, ન્યાય મંદિર, માર્કેટ, દાંડિયા બજાર થઈ સાંજે સાત કલાકે સુરસાગર પહોંચશે. સાત પંદરે મહાઆરતી પણ યોજાશે. લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જોડાશે અને તે જ અંતર્ગત એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, મેયર પિંકીબેન સોની, ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લા, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે.
છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રિના પર્વે સાલાનુસાલ યોજાતા મુજબ સુરસાગરની મધ્યમાં આવેલા સર્વેશ્વર મહાદેવની આસપાસ મહાઆરતી સવા સાત વાગે જે રીતે થઈ રહી છે એ રીતે થશે. તેમજ બપોરે સાડા ત્રણ વાગે રણ મુક્તે મુક્તેશ્વર મહાદેવની પાસેથી જે શિવ પરિવાર યાત્રા નીકળે છે તે શિવ પરિવાર યાત્રા પ્રતાપનગરથી માંડવી ન્યાય મંદિર, સુરસાગર, ત્યાંથી ખંડેરાવ માર્કેટ, ફાયર બ્રિગેડ, હનુમાનજી મંદિરથી મહાઆરતી સવા સાત વાગે થશે. ત્યાંથી પ્રતાપ સરોવર, પ્રતાપ ટોકીઝ, પ્રતાપ ટોકીઝથી અમદાવાદી પોલ, કોઠી પોલ, ટાવર, ચાર રસ્તા, ત્યાંથી કોઠી વિસર્જન બાજુ. ખાસ કરીને Vadodara શહેરના શિવ ભક્તોને વિનંતી, જે નિયમોસર જે રીતે કાર્યક્રમ થાય છે એ રીતે જ કાર્યક્રમ થશે. કાર્યક્રમમાં કોઈ ફેરફાર નથી. ગઈકાલે પોલીસ કમિશનરશ્રીને અમારા ટ્રસ્ટના પ્રમુખ મયંકભાઈ પટેલ, હિમાંશુભાઈ અને હું ત્રણ જણ ત્રણ જણા પોલીસ કમિશનરશ્રીને મળેલા. Police commissioner Shri, G E B, corporation, આ બધા જ મંગળવારે એ લોકો ભેગા થવાના છે અને સુવ્યવસ્થિત રીતે જે રીતે શિવજીની સવારી નીકળે છે, પરિવાર યાત્રા નીકળે છે, એ જ રીતે નીકળશે. ને જે લોકો આમાં ભાગ લે છે, જે કાર્યક્રમો થતા હોય છે વચ્ચે, એ બધા જ એ રીતે જ થશે એવું પોલીસ કમિશનરશ્રીએ પણ અમને જણાવ્યું. ના, હજુ ચાલે છે ચર્ચા.
સત્યમ શિવમ સુંદરમ પરિવાર અને હું તો એવું કહીશ કે સમગ્ર Vadodara દ્વારા આ શિવજી કી સવારીનું એક ભવ્યાતિ ભવ્ય આયોજન છેલ્લા તેર વર્ષથી કરવામાં આવી રહ્યું છે. શિવજી કી સવારી એ Vadodara ની આન બાન શાન, આપણી જે સુરસાગરની જે શિવજીની પ્રતિમા છે એમને લઈને Vadodara ની સંસ્કૃતિને ચાર ચાંદ લગાવી રહી છે. અને આ વખતે પણ ધામધૂમથી આ સવારીનું આયોજન થાય, સવારીના પૂર્વ સંધ્યાઓમાં સારા સારા સાંસ્કૃતિક કાર્યક્રમો થાય તે માટેના તમામ પ્રયત્નો સર્વે Vadodara વાસીઓ સાથે મળી અને કરવાના.